બનાસ ડેરીના સિમેન સેન્ટરનું ગાંધીનગર ખાતેથી વર્ચ્યુઅલી લોકાર્પણ કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ.
બનાસ ડેરીના સિમેન સેન્ટરનું ગાંધીનગરથી વર્ચ્યુઅલી લોકાર્પણ કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. બનાસ ડેરીના દામા સિમેન સેન્ટરના સિમેન ડોઝ થકી હવે 90% માદા પશુઓનો થશે જન્મ. વિકસિત ભારતના નિર્માણમાં અન્નદાતાનું યોગદાન સૌથી મહત્વનું છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. બનાસકાંઠાના દામા સિમેન સેન્ટર પશુપાલન ક્ષેત્રે મોટી ક્રાંતિ લાવશે, ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના ડીસા તાલુકાના દામા ગામે બનાસ ડેરીના પ્રયાસોથી સ્થાપવામાં આવેલ એક આધુનિક સિમેન્ટ પ્રોડક્શન યુનિટનું ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. Gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી, જિલ્લાના ધારાસભ્ય સર્વશ્રી કેશાજી ઠાકોર, અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ માળી, સ્વરૂપજી ઠાકોર આ વર્ચ્યુઅલી લોકાર્પણમાં સહભાગી થયા હતા. પશુપાલકો માટે ઉચ્ચ વંશાવળી ધરાવતા અને વધુ દૂધ આપતા પશુઓ પેદા કરવાના હેતુથી આ Make in India semen sex sorting મશીનથી બનાસકાંઠા જિલ્લામાં રખડતા ઢોરોની સમસ્યાનું નિરાકરણ થશે અને વધુ દૂધ ઉત્પાદન કરતા પશુઓ મળશે. આ સિમેન સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે વર્ચ્યુઅલી સંબોધનમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વિકસિત ભારતના નિર્માણમાં અન્નદાતાનું યોગદાન સૌથી મહત્વનું છે. ખેડૂતોના વિકાસ માટે રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર દ્વારા અનેક યોજનાઓ કાર્યરત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્રીય ગોકુલ મિશનના માધ્યમથી ઉચ્ચ ગુણવત્તાયુક્ત પશુ ઓલાદો માટે મહારાષ્ટ્રથી સિમેન્ટ સેન્ટરનું કામગીરીની નવી ક્રાંતિની શરૂઆત કરી હતી. આજે ડીસાના દામા ખાતે જે સિમેન્ટ સેન્ટર કાર્યરત થઈ રહ્યું છે, તેના કારણે પશુપાલકોને ખૂબ મોટો ફાયદો થશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી ગુજરાતમાં શરૂ થયેલી પશુપાલનની અનેક યોજનાઓના પરિણામે આજે ગુજરાતના દૂધ ઉત્પાદનમાં 119.62%નો લાખ મેટ્રિક ટન વધારો થયો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ બનાસ ડેરીના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં ડેરીની વિકાસ યાત્રા અવિરત ચાલી રહી છે, તેની પ્રશંસા કરી હતી. બનાસ ડેરી દૂધ સાથે અન્ય પ્રોડક્ટોનું ઉત્પાદન કરી અને દૂધના વ્યવસાયમાં નવી ક્રાંતિ લાવી છે, તેને પણ મુખ્યમંત્રીશ્રીએ બિરદાવી હતી. સ્વચ્છતા, વૃક્ષારોપણ અને જળસંચયના કામો દ્વારા ગુજરાતને વિકસિત બનાવવાના સૌના યોગદાનની અપેક્ષા પણ મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમને સંબોધન કરતા વિધાનસભા અધ્યક્ષ નેતૃત્વમાં ડેરીની વિકાસ યાત્રા અવિરત ચાલી રહી છે, તેની પ્રશંસા કરી હતી. બનાસ ડેરી દૂધ સાથે અન્ય પ્રોડક્ટનું ઉત્પાદન કરી દૂધના વ્યવસાયમાં નવી ક્રાંતિ લાવી છે, તેને પણ મુખ્યમંત્રીશ્રીએ બિરદાવી હતી. સ્વચ્છતા, વૃક્ષારોપણ અને જળસંચયના કામો દ્વારા ગુજરાતને વિકસિત બનાવવામાં સૌના યોગદાનની અપેક્ષા પણ મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમને સંબોધન કરતા વિધાનસભા અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ભારતીય બનાવટનું સૌપ્રથમ સિમેન્ટ સંયંત્ર સેન્ટર કામ થઈ રહ્યું છે. ખેડૂતો માટેનું આ ક્રાંતિકારી કામ છે. ભારતની એનડીડીબીએ બનાવેલ મેક ઇન ઇન્ડિયા આ સંયંત્ર માટે હું એનડીડીબીના વૈજ્ઞાનિકોને પણ વિશેષ આભાર માનું છું. આજે આ સંયંત્રના કારણે ખેડૂતોના માત્ર 100 રૂપિયામાં સિમેન્ટ ડોઝ મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં 28 લાખથી વધુ પશુધન છે.
જેનું સંવર્ધન ખૂબ જ જરૂરી છે. આજે આપણે ગાયો ભેંસોમાં સારી ઓલાદના સિમેન તૈયાર કર્યા છે, જેના કારણે સારી ઓલાદના પશુઓ તૈયાર થશે અને દૂધની આવક વધશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નને સાકાર કરવા માટે બનાસ ડેરીએ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટમાં પણ સારા પરિણામ મેળવ્યા છે. ગુજરાતમાં આજે ભારતીય નસલની સારી પશુ ઓલાદ જન્મ લઈ રહી છે, જેના કારણે આપણા પશુપાલન ક્ષેત્રે પણ ક્રાંતિ આવી છે. આજે ગુજરાતનું સહકારી મોડલ અમૂલના વૈશ્વિક સ્તરે વખાણ થઈ રહ્યા છે. બનાસ ડેરી સંચાલિત દામા સિમેન પ્રોડક્શન યુનિટ 20 એકરના વિસ્તારમાં ફેલાઈ છે. A1 ગ્રેડના સિમેન સ્ટેશનના વૈજ્ઞાનિક પદ્ધતિઓ જેવી કે જીનોમિક્સ, બ્રીડિંગ વેલ્યુ, પશુ દીઠ દૂધ ઉત્પાદન હરીફાઈ યોજના, પ્રોજેની ટેસ્ટિંગ, બ્રીડિંગ સિલેક્શન પદ્ધતિઓનો અમલ કરી શ્રેષ્ઠ રોગમુક્ત આખલા અને પાડા પસંદ કરવામાં આવ્યા છે, જેના થકી વાર્ષિક 25 લાખ જેટલા ગુણવત્તાયુક્ત સિમેન ડોઝનું ઉત્પાદન થશે. આ નવી ટેકનોલોજી દ્વારા પશુપાલન ક્ષેત્રે બનાસ ડેરી આપણા વિસ્તારમાં ઐતિહાસિક ક્રાંતિ કરશે. મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ એનડીડીબી દ્વારા તૈયાર કરાયેલ ગૌ શોર્ટ ટેકનોલોજી આધારિત સ્વદેશી સિમેન સેક્સ સોર્ટિંગ મશીન હવે દામા સિમેન સ્ટેશન ખાતે કાર્યરત છે. બનાસકાંઠાના ડીસા ખાતેના સિમેન સેન્ટરના ઉદ્ઘાટનમાં બનાસ ડેરીના એમડી સંગ્રામભાઈ ચૌધરીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું, જ્યારે બનાસ ડેરીના ઈડી બ્રિગેડિયર વિનોદ બાજવાએ આભાર પ્રવચન કર્યું હતું. સિમેન સેન્ટરના ફાયદા: આ ટેકનોલોજીના ઉપયોગથી બનાસકાંઠામાં રખડતા ઢોરોની સમસ્યાનું નિરાકરણ થશે. આ ટેકનોલોજીથી દૂધ ઉત્પાદકોના ઘરે 90% માંદા બચ્ચા પેદા થવાથી દરેક દૂધ ઉત્પાદકો ભવિષ્યમાં દૂધનું ડબલ ઉત્પાદન કરતા થશે, જેથી દૂધ ઉત્પાદકોની આવક બમણી થશે. હાલમાં પ્રતિ ડોઝ ઉત્પાદનનો ખર્ચ 730 રૂપિયા થાય છે, જે ઘટી 280 રૂપિયા થશે, જેના કારણે પ્રતિ ડોઝ 450 રૂપિયાનો ફાયદો થશે. હાલમાં દૂધ ઉત્પાદકને સિમેન ડોઝ 100 રૂપિયામાં આપવામાં આવે છે, જેને ઘટાડી ફક્ત 50 રૂપિયામાં આપવામાં આવશે.